નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 1 નવેમ્બર અને શનિવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ભારતીયો અને ખાસ કરીને ગુજરાતી મોટેલ માલિકોને શરમ મૂકતો કિસ્સો સામે આવ્યો છે. ગુજરાતી મોટેલ માલિક દંપતી એક કૂટરખાનું ચલાવતા ઝડપાયા છે. તેમના પર ગંભીર આરોપો લાગ્યા છે. તેમને કેટલી સજા થશે અને કેટલા વર્ષથી તેઓ આ કાળા કામ કરી રહ્યા હતા તથા કેવી રીતે પકડાયા તે સમગ્ર વાત કરીશું. સાથે જ તમામ ગુજરાતીઓ અને ભારતીયો અમેરિકામાં જે કમાણી કરી રહ્યા છે તેનાથી ટ્રમ્પ પ્રશાસનના પેટમાં જાણે તેલ રેડાયું હોય તે રીતે એક વિડીયો જાહેર કરવામાં આવ્યો છે. શું છે આ વિડીયો અને તેનો હેતુ શું છે તેની વિગતે છણાવટ કરીશું. સાથે જ અમેરિકામાં એક ગુજરાતીએ અબજો ડોલરનું કૌભાંડ આચર્યું છે. કેવી રીતે કૌભાંડ કર્યું અને હાલ શું કાર્યવાહી થઈ રહી છે તે અંગે સંપૂર્ણ વિગતો રજૂ કરીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકાના લોંગ આઇલેન્ડની સેવિલ મોટર લોજની દિવાલોની પાછળ કાળા કામો થઈ રહ્યા હતા, જેને જાણીને આખા અમેરિકાના ગુજરાતી સમાજની ઊંઘ હરામ થઈ ગઈ છે. અમેરિકન સ્વપ્ન સાકાર કરવા આવેલા 79 વર્ષના નરેન્દ્ર દાદરવાલા અને તેમના પરિવારે શું ખરેખર કૂટણખાનાના ષડયંત્રમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી? શું એક મોટેલ ખરેખર ડ્રગ્સ અને કૂટણખાનાનું એવું કેન્દ્ર બની શકે જે ફેડરલ સજા અને આજીવન કેદની જેલ સજા તરફ દોરી જાય? અને હવે નેબ્રાસ્કામાં ચૌધરી પરિવારની ધરપકડ સાથે શું આ માત્ર બે છૂટાછવાયા કેસ છે કે પછી સમગ્ર મોટેલ ઉદ્યોગ પર ઝળુંબતા કાળા વાદળ? હજારો માઇલ દૂર એક ગુજરાતી પરિવારનું સામ્રાજ્ય કેવી રીતે ગુનાના નેટવર્કમાં ફેરવાઈ ગયું, જેના પરિણામે લાખો ડોલરની સંપત્તિ જપ્ત થઈ અને પીડિતો માટે વળતરનો માર્ગ ખુલ્યો? સત્ય જાણવા માટે વિડીયોને અંત સુધી જોજો. વાતની શરૂઆત કરીએ તો અમેરિકાના ન્યુયોર્કના સેવિલ મોટર લોજથી થાય છે. લોંગ આઇલેન્ડ પર આવેલી આ મોટેલ, જેના માલિકો 1984થી નરેન્દ્ર દાદરવાલા અને શારદા દાદરવાલા હતા, જે 2014થી નવેમ્બર 2022 સુધી ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની રહી હતી. મુખ્ય ફેડરલ આરોપોમાં કૂટણખાનું અને ડ્રગ પરિસરનું સંચાલન સામેલ છે.
માત્ર આંખ આડા કાન કરવા નહીં, પણ નરેન્દ્ર દાદરવાલા પર વેશ્યાવૃત્તિ અને ડ્રગ્સમાંથી મેળવેલી આવકનું સક્રિય રીતે વિતરણ કરવાનો આરોપ હતો. અહીંનો માઇકલ જોન્સન નામનો મુખ્ય દલાલ, જે પીડિતોનું બળ, છેતરપિંડી, ધમકી અને વ્યસનકારક ડ્રગ્સ દ્વારા શોષણ કરતો હતો, તે ફેડરલ જ્યુરી દ્વારા ચાર ગુનામાં દોષિત ઠેરવવામાં આવ્યો. તેને 15 વર્ષની ફરજિયાત લઘુત્તમ જેલથી લઈને આજીવન કેદની સજા થઈ શકે છે. આ વાતનો વળાંક ત્યારે આવ્યો જ્યારે ગુજરાતી આરોપીઓએ ગુનાની કબૂલાત કરી. એપ્રિલ 2025માં નરેન્દ્ર અને શારદા દાદરવાલાએ ટ્રાફિકિંગ ષડયંત્ર એટલે કૂટણખાનાનો ગુનો કબૂલ્યો અને સપ્ટેમ્બર 2025માં તેમના સહકર્મચારી અશોક પટેલ, જેની ઉંમર 61 વર્ષ છે, એ પણ આ જ ગુનો કબૂલે છે. ષડયંત્ર કબૂલવા બદલ તેમને કદાચ ઓછી સજા થશે, પરંતુ તેમનો ગુનો સ્પષ્ટ થઈ ગયો છે. હવે પુત્ર જીગર દાદરવાલા ઉર્ફે કોબરા અને અન્ય આરોપી ટિમોથી ગુલેન નામનો કેસ પેન્ડિંગ છે. આ કેસ એ સાબિત કરે છે કે પ્રોપર્ટી માલિકોની સક્રિય સંડોવણી તેમને સીધા ફોજદારી કાયદાના દાયરામાં લાવી શકે છે. ગુનાના આ કેન્દ્રને દૂર કરવા માટે સરકારે તાત્કાલિક પગલાં લીધા. નવેમ્બર 2022માં મોટેલ જપ્ત કરવામાં આવી અને સપ્ટેમ્બર 2023માં યુએસ ડિસ્ટ્રિક્ટ જજ જોઆના સેઇબર્ટ દ્વારા મોટેલના 2 મિલિયન ડોલરના વેચાણની મંજૂરી આપવામાં આવી. વેચાણમાંથી મળેલી આવકનો મોટો હિસ્સો યુએસ સરકાર દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે અને આ ભંડોળને ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ દ્વારા પીડિતોને વળતર આપવા માટે આરક્ષિત રાખવામાં આવ્યું છે. તો સવાલ એ છે કે આ મોટેલ્સ ગુનાનું કેન્દ્ર કેમ બની રહી છે? વિશ્લેષકો માને છે કે ખરીદદારો દ્વારા સરળ એક્સેસ, રોકડમાં ચૂકવણી, મહેમાનની ગોપનીયતા અને કર્મચારીની ઓછી ક્રિયા પ્રતિક્રિયાને કારણે મોટેલ ગુનાના સ્થળ તરીકે સંવેદનશીલ બની જાય છે. ગુજરાતી માલિકોની અમુક જોખમી વ્યૂહરચનાઓ, જેમ કે ખર્ચ ઘટાડવા માટે ક્રોનિક અંડર ટ્રાફિકિંગ અને સુરક્ષામાં ક્ષતિઓ, ખામીયુક્ત તાળાઓ, ગુમ થયેલા કેમેરા, આ જોખમને વધારે છે. હવે ફેડરલ કાયદો, માનવ તસ્કરી સંરક્ષણ અધિનિયમ, પ્રોપર્ટી માલિકોની જવાબદારી વધારી રહ્યો છે. માલિકો હવે માત્ર ફોજદારી સજાના જોખમમાં નથી, પણ પીડિતો દ્વારા સિવિલ મુકદ્દમાઓ દ્વારા લાખો ડોલરનું વળતર આપવા માટે પણ જવાબદાર ઠરી શકે છે. કાયદાનું કહેવું છે કે જો માલિકો જાણતા હોવા છતાં અને કથિત રીતે આ બનવા દીધું અથવા આંખ આડા કાન કર્યા, તો તેઓ જવાબદાર છે. આ કેસો ગુજરાતી સમાજની મહેનત અને સફળતાની ગાથાને કલંકિત કરી રહ્યા છે. મોટેલ માલિકોએ હવે સઘન સ્ટાફ તાલીમ, સુરક્ષા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ કરવું પડશે અને શ્રમ તથા ઇમિગ્રેશન કાયદાઓનું સખત પાલન સુનિશ્ચિત કરવું પડશે. મોટેલ માલિકો હવે માત્ર નિરીક્ષક નહીં, પણ સક્રિય ગુનેગાર તરીકે પણ ગણાઈ રહ્યા છે અને જેલની સજા ઉપરાંત સંપત્તિની ખોટ પણ સહન કરવી પડે છે. મોટેલ ઉદ્યમને આ સંકટમાંથી બહાર આવવા માટે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવી ફરજિયાત, અનિવાર્ય બની ગઈ છે. અમેરિકામાં ટ્રમ્પ જ્યારથી સત્તા પર આવ્યા છે ત્યારથી ભારત સહિતના દેશમાંથી અમેરિકામાં સ્થાયી થયેલા લોકો સતત ફફડાટ અનુભવી રહ્યા છે. તાનાશાહની જેમ વર્તન કરતા ટ્રમ્પ પ્રશાસન દ્વારા રોજે રોજ ઇમિગ્રન્ટ્સને ભયભીત કરવામાં આવી રહ્યા છે. આજે ફરી એવું થયું છે જે જોઈને તમે ધ્રુજી જશો. ટ્રમ્પ સરકારે વિડીયો જાહેર કર્યો છે, તે જુઓ, પછી તેના પર વાત કરીએ.
For generations, we've told Americans that if they work hard enough, they can achieve the American dream. But many young Americans have had this dream stolen from them. Their jobs were replaced by foreign workers as politicians and bureaucrats allowed companies to abuse the H-1B visa. But now, President Trump is delivering a new opportunity for young Americans. Through Project Firewall, we're taking action to hold companies accountable for H-1B abuse and ensure they prioritize Americans in the hiring process, recapturing the American dream for the American people.
Trump વહીવટી તંત્રના શ્રમ વિભાગે કંપનીઓ પર H-1B વિઝાનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો છે. વિભાગે આ અંગે વિડીયો બહાર પાડ્યો છે. તેમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે કંપનીઓએ H-1B વિઝાનો દુરુપયોગ કરીને અને ઓછા પગારવાળા વિદેશી કામદારોને અન્યાયી રીતે નોકરી પર રાખીને અમેરિકન યુવકો પાસેથી અમેરિકન ડ્રીમ છીનવી લીધું છે. આ વિડીયોમાં રાજકારણીઓ અને અમલદારો પર કંપનીઓને આ છેતરપિંડી કરવાની મંજૂરી આપવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તે દર્શાવે છે કે H-1B visa ધારકોમાં 72% ભારતીયો છે, જ્યારે 12% ચીની નાગરિકો છે. વિડીયોમાં નેરેટર કહે છે, રાષ્ટ્રપતિ અને શ્રમ સચિવ લોરી ચોવેઝ ડર્મરના નેતૃત્વ હેઠળ અમે વિઝા દુરુપયોગ માટે કંપનીઓને જવાબદાર ઠેરવી રહ્યા છીએ. અમે અમેરિકન લોકો માટે અમેરિકન સ્વપ્ન પાછું લાવી રહ્યા છીએ. આ વિડીયોમાં 1950ના દાયકાના સુખી પરિવારો અને ઘરો અને લોકોની જૂની ક્લિપ્સ દર્શાવવામાં આવી છે. 51 સેકન્ડનો આ વિડીયો પ્રોજેક્ટ ફાયરવોલના સંદર્ભ આપે છે. તેમાં જણાવાયું છે કે પ્રોજેક્ટ ફાયરવોલ, અમે H-1Bના દુરુપયોગ માટે કંપનીઓને જવાબદાર ઠેરવી રહ્યા છીએ. અમે અમેરિકનોને ભરતીમાં પ્રાથમિકતા આપીશું. અમેરિકનો માટે અમેરિકન ડ્રીમ પાછું લાવીશું. શ્રમ વિભાગે સપ્ટેમ્બર 2025માં પ્રોજેક્ટ ફાયરવોલ શરૂ કર્યો હતો. તે H-1B visa પર કડક દેખરેખ રાખવા અને અમેરિકન કામદારોના અધિકારો, વેતન અને નોકરીની તકોનું રક્ષણ કરવાનો કાર્યક્રમ છે. કંપનીઓએ વિદેશી કામદારો કરતા અમેરિકનોને પ્રાથમિકતા આપવાની રહેશે. આ પ્રોજેક્ટ હેઠળ કંપનીઓની તપાસ કરવામાં આવશે. જો કોઈ ગેરરીતિ જોવા મળશે તો અસરગ્રસ્ત કામદારોને વેતન પરત કરવાની, નાગરિક દંડનો સામનો કરવાની અને ચોક્કસ સમયગાળા માટે H-1B પ્રોગ્રામમાંથી દૂર કરવાની ફરજ પડશે. ગયા મહિને યુએસ સરકારે H-1B visa fee વધારીને $1 લાખ, આશરે 8.8 મિલિયન રૂપિયા કરવાનો નિર્ણય લીધો હતો. વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરોલિન લેવિટે જણાવ્યું હતું કે વધેલી ફી એક વખતની ફી હશે, જે અરજી પર ચૂકવવા પાત્ર હશે. આ ફીનો હેતુ વિદેશી કામદારો પરની નિર્ભરતા ઓછી કરવાનો છે. આ ફી 21 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે. આ નિયમન હાલના H-1B visa ધારકોને લાગુ પડશે નહીં. ફક્ત નવા વિઝા ધારકોને જ આ ફી ચૂકવવાની રહેશે. H-1B વિઝાની કિંમત પહેલા 5.5 લાખથી 6.7 લાખ વચ્ચેની હતી. તે 3 વર્ષ માટે માન્ય હતી અને તે ફી અલગ ચૂકવવાની હતી. હવે બીજા 3 વર્ષ માટે રિન્યુ કરાવી શકાતી હતી. આનો અર્થ એ થયો કે અમેરિકામાં 6 વર્ષના રોકાણ માટે H-1B વિઝાનો કુલ ખર્ચ આશરે 11 લાખથી 13 લાખનો હતો. અમેરિકન સ્વપ્નનો અર્થ એવો દેશ છે જ્યાં સખત મહેનત કરનાર કોઈ પણ વ્યક્તિ પોતાનું જીવન સુધારી શકે છે. ગરીબ હોય કે અમીર, દરેકને સમાન તક મળે છે. આ સ્વપ્ન સારું જીવન, સ્વતંત્રતા અને સફળતા જીવવા વિશે છે. 1776માં અમેરિકાના સ્થાપકોએ જાહેર કર્યું કે બધા લોકો સમાન જન્મે છે અને તેમને જીવન, સ્વતંત્રતા અને સુખની શોધનો અધિકાર છે. 1931માં જેમ્સ એડમ્સ નામના લેખકે તેમના પુસ્તકમાં અમેરિકન ડ્રીમ્સ શબ્દનો ઉપયોગ કર્યો. તેમણે જણાવ્યું હતું કે અમેરિકન ડ્રીમ ફક્ત કાર રાખવા અને ઘણા બધા પૈસા કમાવા વિશે નથી. તે એક ડ્રીમ વિશે છે જ્યાં દરેક છોકરો અને છોકરી તેમની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચી શકે છે.
જન્મ કે કૌટુંબિક બેકગ્રાઉન્ડના આધારે નહીં, પરંતુ તેમની મહેનત અને ક્ષમતાના આધારે આદર મેળવી શકે છે. ફ્લોરિડા યુનિવર્સિટીઓ H-1B visa ધારકોને નોકરીઓ આપતી નથી. ફ્લોરિડાના ગવર્નર રોન ડેસિનેન્સે બુધવારે રાજ્યની યુનિવર્સિટીઓને H-1B visa પર વિદેશી કામદારોને નોકરી પર રાખવાનો આદેશ આપ્યો છે. અમેરિકનોને પ્રાથમિકતા મળશે. દેશભરની યુનિવર્સિટીઓ લાયક અને હાલના અમેરિકનોને બદલે H-1B visa પર વિદેશી કામદારોને નોકરી પર રાખી રહી છે. ડિસિનન્સે કહ્યું કે ફ્લોરિડામાં અમે H-1B વિઝાનો દુરુપયોગ સહન કરીશું નહીં. તેથી મેં ફ્લોરિડા બોર્ડ ઓફ ગવર્નર્સને આ પ્રથાનો અંત લાવવાનો આદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે જો યુનિવર્સિટીઓને લાયક અમેરિકનો ન મળી રહ્યા હોય તો તેમણે તેમના કાર્યક્રમોની તપાસ કરવી જોઈએ અને તેમના સ્નાતકો આ નોકરીઓ માટે કેમ યોગ્ય નથી. ફ્લોરિડામાં લગભગ 7200 HB1 visa ધારકો છે, જેમાંથી ઘણા ખાનગી કંપનીઓમાં કામ કરી રહ્યા છે, પરંતુ યુનિવર્સિટીઓ પણ તેમનો ઉપયોગ કરે છે. અમેરિકા હાલ ભારતીયો અને ગુજરાતીઓને પકડી પકડીને બહાર કાઢી રહ્યું છે, પરંતુ એક ગુજરાતીએ અમેરિકામાં ધોળા દિવસે જે કામ કર્યું તેને લઈને આખું અમેરિકા તેને શોધી રહ્યું છે. ભારતના કૌભાંડી વિજય માલ્યા અને નીરવ મોદીનો બાપ નીકળ્યો બંકિમ બ્રહ્મભટ્ટ. તમે સાચું સાંભળ્યું, બંકિમ બ્રહ્મભટ્ટનું નામ ગુજરાત સાથે જોડાયેલું છે. તેમની કંપની બેન્કાઈ ઇન્ફોટેક લિમિટેડનું રજિસ્ટર્ડ ઓફિસ અમદાવાદમાં છે અને તેમનું વ્યાવસાયિક કાર્યક્ષેત્ર પણ અહીંથી શરૂ થયું હતું. વધુમાં તેનું શિક્ષણ ગાંધીનગર, અમદાવાદની નજીકના સેન્ટ ઝેવિયર સ્કૂલમાં થયું હતું. તેણે અમેરિકામાં 4000 કરોડનું કૌભાંડ આચર્યું છે. શું છે આ કૌભાંડ અને અમેરિકામાં કેવી રીતે કૌભાંડ આચર્યું તે અંગેની વાત કરીએ તો વોલ સ્ટ્રીટ જર્નલના એક અહેવાલ અનુસાર બંકિમ બ્રહ્મભટ્ટે 4000 કરોડની લોનની છેતરપિંડી કરી છે. બ્લેક રોકની ખાનગી ક્રેડિટ શાખા એચપીએચ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર્સ અને અન્ય ઘણા અમેરિકન ધિરાણકર્તાઓએ દાવો કર્યો છે કે તેઓ મોટી છેતરપિંડીનો ભોગ બન્યા છે અને હવે તેમના પૈસા પાછા મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. બંકિમ બ્રહ્મભટ્ટ અમેરિકાની કંપની બ્રોડબેન્ડ ટેલિકોમ અને બ્રિજ વોઇસના માલિક છે. તેમના પર તેમની કંપનીઓમાં ખાતાઓમાં બનાવટી ગ્રાહકો અને બનાવટી ઇનવોઇસ બતાવીને લાખો ડોલરની લોન મેળવવાનો આરોપ છે. તેમણે આ કપટી ડેટનો ઉપયોગ લોન કોલેટરલ તરીકે કર્યો હતો.
એવું જાણવા મળ્યું છે કે તેમણે ઘણા નકલી ગ્રાહક ખાતા બનાવ્યા અને ભારત અને મોરિશિયસ જેવા દેશોમાં લોન ભંડોળ ટ્રાન્સફર કર્યું હતું. બ્લેકરોક અને અન્ય બેંકોએ ઓગસ્ટ 2025માં દાવો દાખલ કર્યો હતો, જેમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે બ્રહ્મભટ્ટની કંપનીઓએ તેમને 500 મિલિયન ડોલરથી વધુ દેવાના છે. તે જ મહિને બ્રહ્મભટ્ટ 12 ઓગસ્ટના રોજ નાદારી જાહેર કરે છે અને તેમની કંપનીઓએ પ્રકરણ 11 હેઠળ પુનર્ગઠન શરૂ કર્યું. બ્લેકરોકે તાજેતરમાં ખાનગી દેવા બજારમાં વિસ્તરણ કરવા માટે એચબીએચ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર્સ હસ્તગત કર્યા પછી આ કેસ પ્રકાશમાં આવ્યો છે. ફ્રેન્ચ બેંક બીએનપી પરિબાસે પણ આ લોનમાંથી લગભગ અડધું ભંડોળ પૂરું પાડ્યું હતું. એચબીએચે સૌ પ્રથમ સપ્ટેમ્બર 2020માં બ્રહ્મભટ્ટની કંપનીને બહુ મોટી કહી શકાય તેવી લોન આપી હતી. ઓગસ્ટ 2024 સુધીમાં તેનું એક્સપોઝર 430 મિલિયન ડોલર થઈ ગયું હતું. રિપોર્ટ અનુસાર, જ્યારે લોન પ્રક્રિયા શરૂ થઈ ત્યારે એચબીએચે કંપનીની તપાસ માટે ડેલોઇટને રાખ્યો હતો. બાદમાં સીબીઆઈઝેડ એકાઉન્ટિંગ ફર્મ દ્વારા વાર્ષિક ઓડિટ હાથ ધરવામાં આવ્યું હતું. જુલાઈ 2025માં એચબીએચના એક કર્મચારીએ ગ્રાહકોના કથિત રીતે કેટલાક શંકાસ્પદ મેલ સરનામા શોધી કાઢ્યા હતા. આ મેલ સરનામાની તપાસમાં જાણવા મળ્યું કે આ ઈમેલ સરનામા વાસ્તવિક ટેલિકોમ કંપનીઓથી નકલ કરતા નકલી ડોમેનથી બનાવવામાં આવ્યા હતા. જ્યારે બ્રહ્મભટ્ટને આ વિશે જાણ કરવામાં આવી ત્યારે તેણે શરૂઆતમાં તેને નિયમિત રીતે ભૂલ ગણાવી અને પછીથી ફોન કોલ્સનો જવાબ આપવાનું બંધ કરી દીધું. જ્યારે એચબીએચ અધિકારી ગાર્ડન સિટી, ન્યુયોર્કમાં આવેલી ઓફિસ પર પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે આ ઓફિસ બંધ અને નિર્જન છે. નજીકના લોકોએ કહ્યું કે આ ઘણા અઠવાડિયાથી અહીં બંધ હાલતમાં છે, અહીં કોઈ સ્ટાફ હાજર નથી. બંકિમ બ્રહ્મભટ્ટ બંકાઈ ગ્રુપના સ્થાપક છે અને ટેલિકોમ ઉદ્યોગમાં 30 વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. તેમની કંપનીઓ વિશ્વભરની ટેલિકોમ કંપનીઓને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નેટવર્ક સેવાઓ પૂરી પાડે છે. રિપોર્ટમાં જણાવાયું છે કે છેતરપિંડી પ્રકાશમાં આવ્યા પછી તેમની લિંક્ડઇન પ્રોફાઇલ દૂર કરવામાં આવી છે અને હાલમાં આ કેસ યુએસ કોર્ટમાં પેન્ડિંગ છે. જોકે બ્રહ્મભટ્ટના વકીલે તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા છે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે બંકિમ બ્રહ્મભટ્ટ હાલ અમેરિકાથી નાસી ગયા છે. હાલ બ્રહ્મભટ્ટ ભારતમાં હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે.
આ સમાચારથી હાલ રોકાણકારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અમેરિકાની બજારમાં હલચલ મચી ગઈ છે, ત્યારે જોવું રહ્યું કે બંકિમ બ્રહ્મભટ્ટને અમેરિકન સરકાર પકડે છે કે પછી ભારતની સરકાર ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરે છે. તેના પર ભારત જ નહીં પરંતુ અમેરિકા સહિત સમગ્ર દુનિયાની નજર મંડરાયેલી રહી છે. આ કેસની તમામ વિગતો અમે તમને આપતા રહીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો.